કવમે બવાહીર સુન્ની પટણી જમાત વિરમગામ દ્વારા શ્રમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કવમે બવાહીર સુન્ની પટણી જમાત વિરમગામ દ્વારા ગંગાસર તળાવના કિનારે આવેલ સુન્ની કબ્રસ્તાન ખાતે સફાઈ કરવા માટે થઈને એક શ્રમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જમાતના વડીલો, યુવાનો અને બાળકો પણ જોડાયા હતા. આ સફાઈ અભિયાન દરમિયાન સફાઈ, કબરોની આસપાસ ઝાડ, ઝાખડા, કચરો વગેરે સાફ કરવામાં આવ્યો હતો અને કબ્રસ્તાનને સ્વચ્છ કરવામાં આવ્યું હતું. વેસ્ટર્ન મેટ્રો ન્યૂઝ સાથે Munna Vhora, વિરમગામ.
कब्र अंधेरी में घबराऊंगा जब तन्हा, इमदाद मेरी करने आ जाना रसूल अल्लाह, इमदाद मेरी करने आ जाना रसूल अल्लाह। रोशन मेरी तुरबत को लिल्लाह ज़रा करना।